Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પલાળેલા મમરાનો ચેવડો બનાવીશું. ખૂબ જ ટેસ્ટી એવો બનશે, એકદમ ઝડપી બની જશે. તો અહીંયા એક કઢાઈમાં આપણે બેથી અઢી ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મમરા એક વાટકો ભરીને લઈ લઈશું. તેને લોટો ભરીને પાણી નાખીને તેને મમરાને સરસ મજાના ધોઈ કાઢવાના છે. મમરા ધોવાઈ જાય એટલે આપણે આ રીતે ગળણીમાં તેને નાખી દેવાના છે, જેથી મમરાનું પાણી હોય તે નીકળી જશે અને કોરા પડી જશે. જે રીતે આપણે પૌવા ધોઈએ છીએ તે રીતે જ કરવાનું છે. પછી તે કઢાઈમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે સિંગદાણાને ક્રિસ્પી તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ મરૂન થવા દેવાના છે તેને. પછી તેને કાઢી લેવાના છે એક ડીશમાં. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી દાણા કાઢ્યા પછી એની અંદર રાઈ નાખીશું. રાઈ તતરી જાય એટલે જીરું નાખી દેવાનું. પછી ચપટી હિંગ નાખી દેવાની. પછી લીલા મરચાંના કટકા, લીમડીના પાન અને ઝીણો સમારેલો કાંદો નાખી દેવાનો છે. જો તમે કાંદો ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. બરાબર તેને સાતરી લેવાનું છે. તમે આની જગ્યાએ ઝીણા બટાકા સમારીને પણ તમે નાખી શકો છો. પછી આપણે કાંદો સતળાઈ જાય એટલે તેમાં તળેલા દાણા અને ટામેટું નાખી દેવાનું છે થોડું. તેને પણ સાતરી લેવાનું છે. તે સતળાઈ જાય એટલે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખી દેવાની અને બરાબર તેને સાતળી લેવાનું છે પાછું. તમે આ રીતે પૌવાનો ચેવડો નહીં બનાવી, સોરી મમરાનો ચેવડો, તો આ રીતે જરૂરથી બનાવજો. પછી થોડુંક આપણે ટેસ્ટ પ્રમાણે થોડું લાલ મરચું નાખીશું. જો તમને લાલ મરચું ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. પછી એ મમરા પલાળેના નાખી દેવાના છે અને તેને મિક્સ કરી લેવાના છે. તો અહીંયા મારી પાસે લીલા ધાણા નથી, જો તમારી પાસે હોય તો લીલા ધાણા નાખી દેવાના અને થોડું લીંબુ નીચોવી દેવાનું અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. તો તમે આ રીતે મમરાનો ચેવડો નહીં બનાવ્યો હોય તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. પછી સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ તેને સર્વ કરીશું, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા સરસ મજાનો સર્વ કરી લીધો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ચેવડો તૈયાર છે. તો અહીંયા મેં લાસ્ટમાં થોડી ઝીણી સેવ પણ નાખી હતી. સેવ નાખીને પણ.